બનાસકાંઠાના સરહદી સુઈગામ તાલુકામાં ખેડૂતોની જીવાદોરી ગણાતી નર્મદાની કેનાલ અત્યારે ખેડૂતો માટે ચિંતાનો વિષય બની છે. સુઈગામના મોરવાડા ગામના ખેડૂતોએ આજે પોતાની વ્યથા ઠાલવતા પ્રાંત કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું છે. ખેડૂતોનો ગંભીર આક્ષેપ છે કે વહીવટી તંત્રની ઘોર બેદરકારીને કારણે કેનાલની યોગ્ય સાફ સફાઈ કરવામાં આવી નથી, જેના પરિણામે છેવાડાના ખેતરો સુધી પાણી પહોંચતું નથી. આકાશમાંથી વરસી રહેલા તડકા અને જમીનમાં પાણીની અછત વચ્ચે શિયાળુ પાક મુરઝાઈ રહ્યો છે, ત્યારે રોષે ભરાયેલા ખેડૂતોએ હવે આર પારની લડતનો મૂડ બનાવ્યો છે. કચ્છ બ્રાન્ચ કેનાલમાંથી નીકળતી ધ્રેચાણા ડિસ્ટ્રીબ્યુટરી કેનાલ અત્યારે કચરો અને જંગલી ઘાસથી ઉભરાઈ રહી છે. મોરવાડા ગામની સીમમાંથી પસાર થતી આ કેનાલની સફાઈ પ્રત્યે નર્મદા નિગમના અધિકારીઓએ આંખ આડા કાન કર્યા હોવાથી પાણીનો પ્રવાહ આગળ વધી શકતો નથી. હાલ શિયાળુ પિયતની સિઝન પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે ખેડૂતોએ મહામૂલા બિયારણ અને ખાતરના ખર્ચા કર્યા છે, પરંતુ છેવાડા સુધી પાણી ન પહોંચતા ખેતી પાકો બળી રહ્યા છે. આ પરિસ્થિતિથી કંટાળીને આજે મોટી સંખ્યામાં ખેડૂતો સુઈગામ પ્રાંત કચેરી ખાતે ઉમટી પડ્યા હતા અને જવાબદાર તંત્ર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી આવેદનપત્ર સુપરત કર્યું હતું. ખેડૂતોની એક જ માંગ છે કે તંત્ર તાત્કાલિક કેનાલની સફાઈ કરાવી છેવાડા સુધી પૂરતું પાણી પહોંચાડે. હવે જોવાનું એ રહેશે કે ખેડૂતોના આક્રોશ બાદ નિર્ભર બનેલું નર્મદા નિગમનું તંત્ર જાગે છે કે કેમ. એક તરફ સરકાર કૃષિ મહોત્સવ અને ખેડૂતોની આવક બમણી કરવાની વાતો કરે છે, ત્યારે બીજી તરફ છેવાડાના માનવી સુધી પિયતનું પાણી પહોંચાડવામાં તંત્ર વામણું પુરવાર થઈ રહ્યું છે. જો સત્વરે ઉકેલ નહીં આવે તો મોરવાડાના ખેડૂતોએ આત્મઘાતી પગલાં ભરવાની પણ ચીમકી ઉચ્ચારી છે.